વડોદરા શહેરના મધ્યમાં આવેલા માંડવી સ્થિત મેલડી માતાના મંદિરમાં ચૈત્ર નવરાત્રિના પ્રથમ નોરતે ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજથી પવિત્ર ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થયો છે, સાથે જ હિન્દુઓના નવા વર્ષનો પણ પ્રારંભ થયો છે. ત્યારે શહેરના મધ્યમાં આવેલા માંડવીના મેલડી માતાના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે. આજે ચૈત્ર નવરાત્રિના પ્રથમ નોરતે માંડવી સ્થિત આવેલા મેલડી માતાના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તો દ્વારા મેલડી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે દરેક ભક્તોને મારા જય માતાજી. અને ચૈતર મહિનાનો મહિમા એવો છે કે માં જે દરેક ભક્તો હોય, દુઃખી હોય, જે બી હોય, એનું કલ્યાણ જ કરે છે મા ભગવતી. ને દરેકને ચૈત્ર મહિનાની શુભકામના છે મારા તરફથી. હું ભગત રૂપે અહીં સેવા કરું છું અને માતાજીને મેં પ્રાર્થના કરું છું કે દરેકની કામના પૂર્ણ કરે.
ચૈત્ર મહિના નિમિત્તે બધા માઈ ભક્તોને જય માતાજી. ચૈત્ર મહિનામાં માતાજીની ભક્તિ કરવાનો બહુ જ છે. આ માતાજીની ભક્તિ અત્યારે સાચી ચૈત્ર મહિનામાં થાય છે અને આ માંડવીના મેલડીમાંનું તો એટલું સાચ છે કે તમે દર રવિવારે ને દર મંગળવારે સવારે ચાર વાગે ચારેય બાજુથી માતાજીના ભક્તો ઉઘાડા પગે પગપાળા એટલું ઘોડાપુરની જેમ આવે છે, તો માં હાજરા હજુર એ લોકોની મનોકામના પૂરી કરતા હશે ત્યારે જ આટલું પબ્લિક આવે ને. એટલે માં અહીંયા હાજરા હજુર બિરાજમાન છે, ભક્તોના દુઃખ દૂર કરે છે અને ચૈત્રી મહિનાનો તો ઠીક, પણ બારે માસમાં હાજરા હજુર બધાની રક્ષા કરે છે.